આફ્ટરનૂન બધાને. જો એકમ છે સંખ્યા સાથેની રમત, એમાં આવે છે અંકોને ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો એના માટે આપણે શું કરવાનું છે? તો જે ફલેશ કાર્ડ આપણે આપેલા છે એ ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરીને આપણે ચડતા ક્રમની પહેલાં સમજ મેળવવાની છે. તો ચલો, સૌથી પહેલાં જેન્સીબેન, કયા નંબરનું કાર્ડ કાઢ્યું તમે? 32. પછી 48. ચલો, હવે તમારે કાર્ડ કાઢવાનું છે. 37 નંબરનું કાર્ડ. ચલો, 30 નંબરનું કાર્ડ કાઢીને મૂકવાનું છે. 37 કઈ લાઈનમાં આવે? તો તું કઈ લાઈનમાં જોવે છો? વેરી ગુડ, મૂકો ત્યાં. ચલો, હવે કાર્ડ તમારે 49. સ્પીડ રાખો. 49 નંબરનું કાર્ડ મૂકો. Very good. ચલો, હવે 39. Very good. ચલો, સરસ મજાની સંખ્યા ગોઠવી દીધી છે. હવે જુઓ, કઈ કઈ સંખ્યા છે વાંચો તો. 32, 48, 37, 49 અને 39. 50 નથી બેટા. જો, હવે આ 5 કાર્ડ છે. કેટલા? 5. આ કાર્ડને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. ચડતા ક્રમમાં ગોઠવવા માટે સીડી યાદ રાખવાની. શું યાદ રાખવાનું? સીડી, નિસરણી યાદ રાખવાની. સૌથી પહેલાં નાની સંખ્યા. તો એ પાંચેમાંથી સૌથી નાની સંખ્યા કઈ? કોણ કહેશે કઈ સંખ્યા? તો ચલો, 32નું કાર્ડ નીચે મૂકો. નીચે આવવા દો, નીચે, આમ નીચે આવવા દો. બસ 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 બસ, એટલે એટલે બસ. ચલો, હવે 4 સંખ્યા રહી. 4 સંખ્યામાંથી નાની સંખ્યા કઈ? બોલો તાણીને.
બોલો.
37.
37. તો 37 ને નીચે લાવો. Very good. ચલો, હવે ત્રણ સંખ્યામાંથી નાની સંખ્યા કઈ?
39.
39. 39 ને નીચે લાવો. Very good. ચલો, હવે બે સંખ્યા રહી. બે સંખ્યામાંથી નાની કઈ?
48.
48. 48 ને મૂકો ત્યાં. Very good. અને છેલ્લે 49. આ કયો ક્રમ થયો? ચડતો ક્રમ. કયો ક્રમ?
ચડતો.
ચડતો ક્રમ. પેલા નાની સંખ્યા, એનથી મોટી, એનથી મોટી, મોટી હોય બધા કરતા છેલ્લી આવે. હીરવાબેન, સમજાઈ ગયો? કેટલાને ભૂલ પડતી હતી? Very good. હવે ખબર પડી? ચડતા ક્રમમાં કઈ સંખ્યા પહેલા આવે?
32.
નાની આવે કે મોટી?
નાની.
નાની. મોટી અને મોટી સંખ્યા ક્યાં આવે?
છેલ્લે.
છેલ્લે. ચડતા ક્રમમાં કઈ સંખ્યા પહેલા લખવાની?
નાની.
નાની. અને સૌથી મોટી હોય છેલ્લે આવે. આપણે બીજી સંખ્યા લીધી છે. હીરવાબેનને ભૂલ પડતી હતી, એમને સમજ નહોતી. હવે હીરવાબેનને જ કહીએ કે આપણને ચડતા ક્રમમાં કાર્ડ ગોઠવીને બતાવે. તો ચલો, કેટલી સંખ્યા છે? 5. પાંચમાંથી સૌથી નાની સંખ્યા કઈ?
22. 21.
હા, તો 21નું કાર્ડ નીચે મૂકો. Very good. ચલો, હવે ચારમાંથી કઈ સંખ્યા નાની?
22.
વેરી ગુડ, મૂકો. ક્યાં મૂકશો? સરસ. ચલો, હવે ત્રણમાંથી કઈ સંખ્યા નાની?
34.
વેરી ગુડ, મૂકો 34નું કાર્ડ. સરસ. ચલો, હવે બે સંખ્યા રહી. બેમાંથી નાની સંખ્યા કઈ?
42.
મૂકો. ચલો, હવે કઈ સંખ્યા રહી?
47.
વેરી ગુડ, તો 47 મૂકી દો. ચલો, હીરવાબેને કયા ક્રમમાં સંખ્યા ગોઠવી? બોલો તો.
ચડતા.
કયા ક્રમમાં?
ચડતા.
ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં લખવા માટે પહેલા કેવી સંખ્યા મૂકવાની?
નાની.
નાની. એનથી મોટી, એનથી મોટી, મોટી સંખ્યા હોય એ છેલ્લે.
છેલ્લે.
ચલો, હીરવાબેન માટે ક્લેપ કરી દો. હવે આવી જ બીજી 4થી 5 સંખ્યા બોર્ડમાં લખીએ અને તમારે તમારી બુકમાં એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે.